ચતુર વેપારીઓ એક ગામમાં કેટલાક વેપારીઓ રહેતા હતા એમને માલ વેચવા જુદા જુદા સ્થળે જવું પડતું એક વખત માલ વેચવા હતા ત્યારે મોડું થઈ ગયું એમને રાતમાં જંગલમાંથી પસાર થવું પડ્યું કેટલાક લૂંટારાઓએ એમનો માલ લૂંટી લીધો વેપારીઓ બહાદુર અને ચતુર હતા એમણે એક યુક્તિ કરી એમણે લૂંટારાઓને કહ્યું એવો ઘણા સારા કલાકાર છે તેઓ એક સરસ નાટક કરીને તેમનું મનોરંજન કરશે લૂંટારાઓ નાટક જોવા બેસી ગયા વેપારીઓએ નાટક શરૂ કર્યું સૌપ્રથમ એમણે ભરવાડનો વેશ લીધો અને ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ભરવાડનો વેશ લાવે છે એમણે ભરવાડનો અભિનય કરી લૂંટારાઓનું મનોરંજન કર્યું પછી એમણે સુથાર મોચી લુહારના અભિનય કરી લૂંટારાઓનું મનોરંજન કર્યું લૂંટારાઓ મોજમાં આવી વેપારીઓ સાથે નાચવા ગાવા લાગ્યા પછી વેપારીઓએ ચોર પોલીસનું નાટક શરૂ કર્યું કેટલાક વેપારીઓ ચોર લૂંટારા બન્યા અને કેટલાક પોલીસ બન્યા આ નાટકમાં એમણે બતાવ્યું કે પોલીસ આવી લૂંટારાઓને પકડી જાય છે વેપારી કલાકાર ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ચોરનો વેશ લાવે છે જલ્દી દોડો ભાઈ જલ્દી દોડો જયે પોલીસને જાણ કરો કેટલાક વેપારીઓ શહેરમાં ગયા અને અસલી પોલીસને લૂંટારાઓ વિશે જાણ કરી અસલી પોલીસ વેપારીઓ સાથે જ્યાં નાટક થયું હતું એ જગ્યાએ આવ્યા હવે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે પોલીસનો વેશ લાવે છે જે વેપારીઓએ પોલીસનો વેશ લીધો હતો તેઓ આવ્યા લૂંટારાઓ સમજ્યા કે આ તો નાટકનો જ એક ભાગ છે એટલે તેઓ કલાકારો સાથે નાચવા લાગ્યા ત્યારે જ અસલી પોલીસ આવ્યા અને લૂંટારાઓને પકડી લીધા હજી પણ લૂંટારાઓ એમ જ માનતા હતા કે આ તો નાટકનો જ એક ભાગ છે પોલીસ લૂંટારાઓને જેલમાં લઈ ગયા અને વેપારીઓને એમનો માલ પાછો મળી ગયો આ બહાદુર અને ચતુર વેપારીઓએ એમનો માલ પાછો મેળવ્યો અને લૂંટારાઓને પણ પકડાવી દીધા અને ગમે તેવી પરિસ્થિતિમાં પણ ગભરાવું ન જોઈએ આપણે બહાદુરીથી પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને ચતુરાઈપૂર્વક સાચો નિર્ણય લેવો જોઈએ